રાપરમાં વિધાર્થીઓ દ્વારા માતા પિતાના પૂજન સમયે અશ્રુધારા વહી. અહીંની શ્રી યોગ વેદાંત સેવા સમિતિ રાપર દ્વારા માતૃપિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહાત્મા ભભુઘરજી શાળામાં આયોજિત આ કાર્યક્રમમાં દરેક વિદ્યાર્થીઓ એમના વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનું પૂજન કરી આરતી ઉતારી હતી. એમની પરિક્રમા કરી માતા પિતાને વહાલ કર્યું હતું, જેથી માતા પિતાએ પણ ભાવુક થઈ પોતાના સંતાનોને આશીર્વાદ આપ્યા હતા. સનાતન ધર્મની પરંપરા મુજબ ગણપતિ મહારાજે પોતાના માતા પાર્વતીજી અને પિતા શંકર ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. એ જ પરંપરા આ કાર્યક્રમમાં પણ જોવા મળી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પૂજન કરતા સમયે, માતા પિતાની પ્રદક્ષિણા કરતા સમયે કેટલાક માતા પિતાની અને વિદ્યાર્થીઓની આંખોમાં અશ્રુધારાનું વહન થયું હતું, જે આ કાર્યક્રમની સફળતા દર્શાવે છે. Story report by Suraj Luhar, Rapar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.